અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે મીઠા ફેક્ટરી પાછળ આવેલ ગડખોલ પીએચસી હોસ્પિટલ બાજુમાં પંચાયત દ્વારા પાણીના વિતરણ માટે અંદાજે પચાસ મીટર ઊભી ટાંકી બનાવી હતી, જે જર્જરિત થઈ ગઈ હતી. જે અંગે જાગૃત નાગરિકો દ્વારા અંકલેશ્વર મામલતદારને જાણ કરી હતી અને તેમના દ્વારા પંચાયતને ટાંકી ઉતારી લેવા તાકીદ પણ કરી હતી. પંચાયત દ્વારા ટાંકી ઉતારી લેવા માટે કાગળની કાર્યવાહીમાં વ્યસ્ત જોવા મળી રહ્યા હતા. આ દરમિયાન ગત રાત્રિના અસ્થિર મગજ કહો કે નશામાં ધૂર્ત કહો, વિકાસ યાદવ નામના ઈસમે રાત્રિના બાર વાગ્યા બાદ અચાનક ચડી ગયો હતો અને રાત્રિના ટાંકી ઉપર ચડ્યા બાદ અંધારામાં ખાલી ટાંકી અંદર પડી ગયો હતો. કમરના ભાગે ગંભીર ઈજા સાથે વિકાસ યાદવ આખી રાત દર્દ સાથે બૂમાબૂમ કરી મૂકી હતી. જો કે રાત્રિના ઘોર નિંદ્રામાં સૂતા લોકોએ તેનો અવાજ પણ સાંભળ્યો ન હતો. જે બાદ આજરોજ સવારે પુનઃ બૂમાબૂમ કરતા જેને સાંભળીને સ્થાનિક લોકો પૈકી કેટલાક જાગૃત નાગરિક ઉપર ચડ્યા હતા અને યુવક સાથે વાતચીત કરતો વિડીયો બનાવ્યો હતો, તેમજ દોરડા વડે તેને બહાર કાઢવા માટે વાત કરી હતી. જો કે ઈસમ ઈજાગ્રસ્ત હોવાના કારણે હિંમત ના કરી. અંતે તેના દ્વારા અંકલેશ્વર નગરપાલિકા ફાયર અને ડીપીએમસીના ફાયર ટીમની મદદ લીધી હતી, જેમાં અંતે બપોર બાદ તેનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યું હતું. જે અર્ધબેભાન અવસ્થામાં ઈજાના કારણે દર્દ સાથે નજીકના ગડખોલ આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો હતો, જે હાલ તબિયતમાં સુધારો થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે જર્જરિત ટાંકી અંગે ગામના તલાટી કમ મંત્રી તુષારભાઈને પૂછતા તેમણે જણાવ્યું હતું, પંચાયતને મામલતદાર દ્વારા ટાંકી ઉતારી લેવા તાકીદ કરી છે, જે અંતર્ગત ટેન્ડર બહાર પાડ્યા છે. ટૂંકમાં ટાંકી ઉતારી લેવામાં આવશે. આ અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે બે થી દોઢ મહિના પૂર્વે મિટિંગ દરમિયાન પંચાયતને ટાંકી ઉતારી લેવા સૂચના આપી હતી. તેમના દ્વારા ટેન્ડર બહાર પાડી ઉતારી લેવા માટે કવાયત કરાઈ રહી છે.
ગડખોલ ગામમાં જે વ્યક્તિ આજે પડી ગયો છે એમની જાણ જો લોકલ માણસને થઈ હતી કે રાતના આ વ્યક્તિ પડી ગયેલો છે, તો રાતના મતલબ આ બનાવ રાતના બાર કલાકનો છે અને બપોરમાં ત્રણેક વાગ્યાની આસપાસ અંકલેશ્વર નગરપાલિકાને જાણ થઈ, તો એ તરત અહીંયા આવીને એમને ઓપરેશન હાથ ધર્યું. ત્યાર પછી ડીપીએમસી ફાયર ફાયર ટીમ બી એમને મદદ માટે આવી અને એના પછી માણસને અંદરથી બહાર કાઢ્યો. એના પછી નજીકમાં જ આરોગ્ય સેન્ટર છે ત્યાં લઈ ગયા છે. માણસને પાછળના ભાગમાં થોડીક ઇન્જર્ડ થઈ છે, બાકી માણસ સેફ છે, વધારે જાનહાનિ થઈ નથી.
કેટલા કલાકની જહેમત બાદ માણસને કાઢવામાં આવ્યો બહાર?
મિનિમમ દસથી બાર કલાકના જહેમતથી એને બહાર કાઢવામાં આવ્યો છે. પાણી અંદર ટાંકીમાં હતું નહીં, ખાલી જ હતું, એટલે કંઈ ઈજા થઈ નથી એને જાનહાનિ.
તમે રેસ્ક્યુ કામગીરી કેટલો સમય તમને અમુક પડે?
અડધો જ કલાકમાં રેસ્ક્યુ કોલ અમે ઓપરેશન રેસ્ક્યુ સક્સેસફુલી અમે કરી નાખ્યું છે.
આ માણસ ક્યાંનો છે? અહીંયા લોકલનો છે કે બહાર?
આ વ્યક્તિ બહારનો છે,
ને સ્થિતિ મગજ સ્થિતિ કેવી છે?
મગજ એમની સારી છે, એટલું કંઈ ખાસ એવું મેન્ટલ જેવું નહીં, વ્યક્તિ મગજમાં મતલબ સારી રીતના છે, એવું કંઈ ખાસ એ છે નહીં.
નશાની હાલતમાં ચડ્યો કોઈ પછી એવું કંઈ?
ને એવું અમને ખાસ જાણ નહીં થઈ એ બધી એના માટે.
ગડખોલ પીએચસી સેન્ટર નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગડખોલ પીએચસી સેન્ટર નજીક એક જર્જરિત હાલતમાં એક ટાંકી છે, તો તેમની અંદર એક એક વ્યક્તિ કાલ રાતના ત્રણ વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો. તો એ દરમિયાન અમે નગરપાલિકા પર નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો. એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર કોઈ અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું, ઉપર નીચેથી ઉપર લાવ્યા. પછી એ દરમિયાન અમે અમારા બીજી અમારી ટીમ નોટિફાઈની નોટિફાઈ ટીમને કોલ કર્યો અમે. એ દરમિયાન એ ટીમ આવી, એ બાદ અમે ઉપરથી એમને તરત થોડી ત્રીસ મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો તો અમે તે વ્યક્તિને ઉપરથી ત્રીસ મિનિટમાં એને નીચે ઉતાર્યો અને એને થોડી ગંભીર થોડી ઈજા થઈ હતી પાછળના ભાગે. પછી એને પીએચસી સેન્ટર નજીક અમે અંદર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે એમ.